આજે આપણે બનાવશું ફાગિયા ઢોકળા.
ફાંગના વેલના પાંદડા ધોયા પછી તેમનું કટિંગ કરીશું. લોટને બાંધવા માટે સૌપ્રથમ કથરોટ લેશું અને તેમાં પાણી નાખીશું. ત્યારબાદ તેમાં મીઠું નાખીશું. ત્યારબાદ તેમાં હળદર નાખીશું. ત્યારબાદ તેમાં ધાણા જીરું નાખીશું. ત્યારબાદ તેમાં મરચું નાખીશું. ત્યારબાદ તેમાં બાજરાનો લોટ નાખીશું. ત્યારબાદ તેમાં ચણાનો લોટ નાખીશું. ત્યારબાદ લોટમાં કટિંગ કરેલા ફાંગના વેલના પાંદડા નાખીશું. ત્યારબાદ તમામ સામગ્રી નાખ્યા બાદ લોટને કહળવાનું શરૂ કરીશું. ત્યારબાદ પીંડામાંથી નાના નાના પીંડાને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે ઢોકળા બનાવીને ઢોકળાની ડીશ પર રાખીશું. ત્યારબાદ ઢોકળિયામાં પાણી નાખીશું. ત્યારબાદ ઢોકળિયાની ડીશને ઢોકળિયામાં રાખીશું. ઢોકળાના કટિંગ બાદ તેમનો વઘાર કરવા માટે આપણે લોયું મૂકીશું અને તેમાં તેલ નાખીશું. ત્યારબાદ તેમાં જીરું નાખીશું. ત્યારબાદ તેમાં હિંગ નાખીશું. ત્યારબાદ તેમાં તલ નાખીશું. ત્યારબાદ કટિંગ કરેલા ફાગિયા ઢોકળા નાખીશું અને ઢોકળાને સતત હલાવતા રહીશું.